જળબંબાકારની સ્થિતિ ઉદ્ભવી હતી. નેત્રંગ તાલુકામાં જૂન માસના પ્રારંભની સાથે જ મેઘરાજાનું તેજ ગતિના વાવાઝોડા, વીજળીના કડાકા ભડાકા સાથે આગમન થયું હતું. વહેલી સવારથી ધોધમાર વરસાદને કારણે નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતી અમરાવતી, ટોકરી, મધુમંતી, કરજણ અને કીમ નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. નદી, નાળા, તળાવ અને નાના મોટા ચેકડેમ વરસાદી પાણીથી છલકાયા હતા. જેમાં નેત્રંગ અંકલેશ્વર રોડનું નવીનીકરણની કામગીરી ચાલી રહી છે. આદર્શ નિવાસી શાળા પાસે નાળાની કામગીરી ચાલતી હોવાથી વાહન વ્યવહાર પસાર થઈ શકે તે માટે ડાયવર્ઝન બનાવ્યું હતું, પરંતુ વરસાદી પાણીના પ્રવાહના કારણે નાળાનું ધોવાણ થતાં ભારે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી હતી. મોવીથી ડેડિયાપાડા રોડ ઉપર આવેલ યાલ ગામે નાળાનું ધોવાણ થતાં રસ્તો બંધ કરાતા વાહન વ્યવહારની નેત્રંગ તરફ પસાર કરવાની સૂચના અપાઈ હતી. ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકામાં ધોધમાર વરસાદી પાણીના પ્રવાહના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. કવચિયા ગામે હિરજીભાઈ ચૌધરીનું મકાન વરસાદી પાણીથી ધરાશાયી થયું હતું. ગામે ગામ જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવતા જનમાનસ ઉપર માઠી અસર પહોંચી હતી. નેત્રંગ મામલતદાર રીતેશ કોકણી અને પોલીસ ઇન્સ્પેક્ટર આરસી વસાવા અને અધિકારીઓ રાહત અને બચાવની કામગીરીમાં ખડેપગે હાજર રહ્યા હતા.